વંથલીના ધણફુલિયા ગામે સિંહ અને સિંહણે હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. 14 વર્ષીય સગીરા પર હુમલો કરતા સગીરાનું મોત થયું હતું. હાલ તો પોલીસ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરી માનવભક્ષક સિંહણને પકડવા તજવીજ હાથ ધરી છે. જૂનાગઢ જિલ્લાના ગામની સીમમાં પરપ્રાંતીય યુવતીને સિંહે ફાડી ખાતા ફફડાટ ફેલાયો છે. ધણફુલિયા ગામની સીમમાં આવેલ જયરામભાઈ નાનજીભાઈ ચાવડાના ખેતરે પરપ્રાંતીય પરિવાર મજૂરી અર્થે રહેતો હતો. રાત્રિના ભોજન બાદ લઘુશંકા કરવા ગયેલી બંને બહેનો પર અચાનક જ સિંહ અને સિંહણે હુમલો કરતા નાની બહેન નજીક આવેલા પાણીના ટાંકામાં કૂદી પડી હતી, ત્યારે મોટી બહેનને સિંહે ઝડપી લીધી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના ખેડૂતો અને નજીકની વાડીમાં જ રહેતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જવાનો આવી પહોંચ્યા હતા. સિંહ અને સિંહણે મારણ કરી શિકારને બાજુના ખેતરમાં લઈ ગયા હતા, જ્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જવાનોએ અને આસપાસના ખેડૂતોએ સાથે મળી સિંહણને ભગાડી કાઢ્યા હતા. મહામહેનતે સિંહના મોઢામાંથી યુવતીને છોડાવી અને જોયું તો યુવતી મૃત્યુ પામી હતી. હાલ તો પોલીસ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરી માનવભક્ષક સિંહણને પકડવા તજવીજ હાથ ધરી છે. ઇરફાન શાહ, S24 news, Vanthali.